છોકરા બે હરમ વિના એકલા એકલા બેઠે બેઠે ગુલ્ફી ખાય, મને સલાહ નથી કરતા.
આપણી બે બે ખાઈએ. જો રાહુલ, આ લે ની તારી ગુલ્ફી લે લે ની ભાઈ એમ.
તો આજ રાહુલભાઈ લે બધા માટે ગુલ્ફી, મણી આપી જ ખરી.
ના તો થોડું પડે.
ના પડતોય પણ નથી ઓકે.
આ પછી ના હાટું હે.
કેટલા કેટલા મહિના પછી ખા?
એ બે મારી ગુલ્ફી કેદું નથી ખાધી.
બે મહિના થઈ જાય છે.
ખોટા બોલ મને.
હા
હા, પછી ક્યાં હિયાર એમ ગુલ્ફી ખાવાની હોય?
ઓય હા યાર, યાર હું તો ને.
એના હોસ્ટેલ ગુલ્ફી તારે હાટું લે રાખે છે બધા હાટું કહું.
હા.
હા, ને હજી એક માવાવાળી છે ને હજી એક કાશી કેરી વાળી છે, બે જણા એક એક લઈ લીજો. મારા તરફથી આજ પાલટી સમજો લીજો જડાઈ.
અરે પણ વાહ, ગુલ્ફીની પાર્ટી, ઓહો.
રૂપિયા કઈ લીધા?
રૂપિયા? અરે યાર, તમારી લાઈફમાં રૂપિયા જ બધું છે, મારી કઈ વેલ્યુ નથી.
તો તો વાત આવે ગઈ. જો જો.
જોતા
મારી કઈ વેલ્યુ નથી રાહુલ તારી લાઈફમાં મારી. હે,
હું કઈ નથી કરતો, પણ પાર્ટી નો આપે.
તમારે નો પાર્ટી આવી ગુલ્ફી નો માનવી હોય તો એ સમજે લેવાય કે અમારે ગુલ્ફીન પાર્ટી નથી જોતી, તો માણસ ઈ ના પાડી દે.
પાર્ટી કે નહીં કહેવાય, તારે રૂપિયા દેવાના, તારે ખાવાનું ખવડાવવાનું, તારે મને લઈ જવાના, તારે મને લઈ જવાના.
હા, જો યાદ છે જડે ગઈ.
અટાણાના છોકરા થોડે ઘણે તો માને ઈ નથી.
નો જ માને ને.
હે, આ છોકરા રમતું કરે લીધું ને મારી માં કરે રમતું.
ઓયમાં, રાહુલ આપણા નામ આવે.
આ ફેવિક્વિકમાં તો ભરા પાછું પણ કઈ કામ નહીં આવે, ઓગરે કામ જાય.
આ ઉગરી હું.
ઓયમાં, એ રેખું જ પછી
આ ફેવિક્વિક છે.
આ ફેવિક્વિક હે ને ભાઈ હે ને થોડુંક સોટાડવા હાટું ફેવિકોલ ડબલું તોડ્યું તો તે આખું ડબલું બગડે ગયું.
ફેવિકોલ.
તે રાહુલ ને સોનાલી બે ડબલામાંથી આખું કાઢી લીધું. એ કે આ કઈ કામ નહીં આવે. મારી માં પાછું ભરે કે લાવો પાછું ભરે દા. એ ભર્યા રાખીને પછી હાથ ધોજે તારે. પેલા તો ભરાઈ જાય તો સારી વાત છે આ ઘરુકનું.
તું રેખો પાછો. રાતે રાતે જવા દે.
માં મોટી વાત. રાહુલ આવા નો કરતો હોય તો એ તમારે નથી આનું કરે.
માના હાથમાંથી જો આવું વિખડે ને તો પાછું મને કીધું ડબલામાં તો નહીં જ ભરાય, નાખે જ દેવાનું રહે. ઓલા રાહુલના હાથું જોયા જેવા. કામ થયું ભાઈ, નીકળ્યા હાથમાંથી?
મારા હાથમાં કઈ ગયું હતું જ
કાંઈ કે જણી
કઈ નથી.
આ કામ નીકળ્યા તારા
ઈ ભાઈ મારાથી સોનાલી કે
તો એમાં નથી ન કરતા હોય તો
મેં કર્યું
પડતી લાગે. કેટલા જણા ભરવામાં માં ભરાવે તમને પૈ કઈ કાયમ એવું કઈ કાયમ નહીં લાગે મને.
તું તા રેવા દે, તું રાવા દે ને, રેવા દે.
હવે શું હા એટલી આવે સિરિયસલી જોતા ખરી વાતો તો કીધી હાલે પુતરા બનાવવાની ફૂલ એન્ડ કોમેડી હાલે. હા ને તમારે કોઈ કોમેડી જોવા આવવું હોય ને તો
કૂતરું મને
મારું હે ને બહુ દુખે હે તે કે આ ભરાઈ જાય તો હારું. ડબલામાં કેટલા જણા મહેનત કરે ભરવામાં. Hello, good evening my YouTube friends, welcome back to our new vlog. Dairan Sitaram ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં ને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છો ઓલરેડી ઇવનિંગના સાડા ચાર ને આજે બ્લોગ બહુ લેટ લેટ એટલે બહુ લેટ સ્ટાર્ટ કર્યો, કારણ કે આજ કંઈ સવારનો બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. સવારના હે ને બધા મસ્તી કરતા હતા ને એટલા બિઝી હતા એની વાત પૂછોમાં. તો સ્વાગત છે બધાનું મારા નવા બ્લોગમાં. બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ના બ્લોગમાં તમને બધાને ખબર જ છે રાહુલભાઈ આવ્યા તો સાંજે કંઈ નાવા ધોવાનો ટાઈમ નતો મળ્યો, તો હવારી મેં કીધું નાહી ધોવાનું, પછી એને મસ્ત બ્લોગ સ્ટાર્ટ કર્યું. તો સવારે એક તો લેટ ઉઠ્યા ને પછી ભાઈ જોબ ઉપર જતો હતો મોટો મોટો ભાઈ, તો સાડા નવ દહી પરવાર્યા, પછી નાયા ધોયા ને ત્યાં તો દસ અગિયાર વાગે નાજમી હે ને આ નવું ટોપ પહેર્યું. મમ્મી મારા માટે લઈ આવ્યા હતા કે કદાચ હું આવી જાડી થઈ તો પહેરવા થાય. સોનલ રાહુલભાઈ મને હવાર ન હે કે આમાં ને હજે બીજી રેખા હમાઈ જાય, એટલું લૂઝ હે આ ટોપ, પણ લૂઝ લૂઝ પહેરવાની મજા આવે. હવે ફિટિંગ એટલા નથી ગમતા, મેં ફિટિંગ એ કર્યું નથી. મમ્મી કે ભલે એમને એમ હોય કે ફિટિંગ નથી કરવું કે પછી કે તારે પહેરવું હોય ને તો કરજે. અત્યારે બધું એમને એમ પહેરી લીધું ને ઓલા બે હવાર ન હે કે માઈ તોડી કે આજે આમાં બીજી રેખા હમાઈ જઈને એવડું ટોપ લાવી દીધું. તો અત્યારે લૂઝ લૂઝ જ પહેરવા ગમે વધારે. તો તો પહેરવામાં બહુ મસ્ત હે અને કમ્ફર્ટેબલ હે, કાપડ બહુ સરસ છે, એકદમ ફાઇન હે, કૂણું કૂણું કોટનનું હે ને લોંગ સ્લીવ હે એટલે બહુ મસ્ત હે.
ને પછી બહુ મને એવું લાગ્યું તો ફિટિંગ કરી લે. આજ તો બસ એમને એમ પહેરી લીધું. ને પાછો પિંક કલર એટલે બહુ મસ્ત. બસ કંઈ નહીં, હવાનો બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, અત્યારથી બ્લોગ સ્ટાર્ટ કરે છે એટલે બને એટલો કોશિશ કર્યું આપણી. આજ રાહુલભાઈ હતા એટલે સવારના બધા મસ્તીમાં જ હતા. અને બપોરે જરીક વાર મને નીંદર આવે ગઈ હતી, બસ આગળ ઉઠીને સા પાણી પીએ. ને આ ઝીનકા બે હે ને આ કોરા ઢોરને નાખવા આવતા હતા, મારી મમ્મી તો હોય કપડાં. તે પછી મેં કીધું હાલો હું પણ એ સાઈડ વોકિંગ વોકિંગ થોડુંક કરલા. તો અમિત નહીં આવ્યા આ સાઈડ જો રાહુલભાઈ નહીં તો એક ઢોર નાખવા નથી દેતા, પણ સોનાલી ઢોરને નાખ્યું ને અમે બે આમાં ટાઈમ પાસ કરીએ. ને રવ તતા આગળ રવિ પણ આવે છે પાંચ વાગ્યે તતા, તો એવું બધું હાલે. રાહુલ હે એટલે હે ને દિવસ કેમ વયો ગયો ખબર ને, અત્યારે પાંચ કેમ વાગવા આવી, તો સવારનો અમારો એમ જ દિવસ છે. તો વાગી ગયા છે ઓલરેડી આઠ ને વ્યારા પાણીની તૈયારી થઈ ગયું ડન. વ્યારા પાણી બનેગા બનાવ્યા છે આજે વ્યારા પાણીમાં ખીચડી, કઢી ને રોટલી. ને પાંચ છ વાગે જરાક ભૂખ લાગી ગઈ હતી ને તી ખીચડી વઘાર લીધી હતી. મણી એવું કઈ ભૂખ જેવું છે હે નહીં, જરાક પેટમાં પીડ્યું હતી. તો અમારા વ્યારા છો કે થોડીક આઠ સાડા આઠી જ હોય, તો આઠ ને વીસ મિનિટ જેવો ટાઈમ થયો અને કઢીને ખીચડી ને રોટલી ને બંને થઈ ગયા રેડી. મસ્ત મજાનું વ્યારા પાણી. ને પછી છ વાગે જરાક મહેમાન આવે ગયા હતા ને પછી લાઇટ ગઈ હતી, મોડું થઈ ગયું.
હલો છોકરા,
છોકરા આપણે ખ્યાલ નથી, આજે ફોનમાં જોવે તો છોકરો
લીલી ડુંગળી ને મમ્મી બનાવી મસ્ત મસ્ત રોટલી ને સોનલ બનાગડી માખશે ને આમાં હે મસ્ત મજાની કઢી. ને આમાં મેં બપોર પછી ખીચડી વઘારી હતી હે. મસ્ત મજાનું વ્યારા પાણીનું થઈ ગયું. તો હાલો વ્યારા પાણી કરી લઈએ. અને આજના બ્લોગ કંઈ ખાસ ન બન્યો, કારણ કે આજ કંઈ મેં શૂટ જ ખાસ નથી કર્યું.
એમાં ગાંડો તૂર છે છોકરો મારો.
તો એવું બધું છે. એની સાથે જ આજના બ્લોગનો એન્ડ એન્ડ કરીએ. બ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો.
ટાટા ટાટા ટાટા. તો ઈ નથી કેતો કે લાય મોજા પેલા માં ટાઈટ લાગે.
વાહ, ઝીણકા છોકરાની ખાતરદારી કરવામાં આવે છે. આજે ઠંડી જરાક વધારે હે. રાસુલ મમ્મી માટે હંમેશા ઝીણકો ઝીણકો રહેશે. રવિ આઈ જો જો આઈ આ છોકરાનું કેટલું ધ્યાન રાખે, તું કોઈ મોજાઈ દે પહેરવા.
મને કોઈ ન દે.
કા.
એ મોટા થઈ ગયા.
એ કોઈ ન દે.
<laughs>